એ ગયા ભવ શું શું થઈ ગયા એની વાત જ છે. હવે પેલી સત્તાના નામના બ્રાહ્મણો ગરીબાઈ અવસ્થા પસંદ કરતા, પણ કૃષ્ણ સાથે મિત્રતા હતી, શક્તિશાળી હતા, ધર્મને બહુ માનતા. ભગવાન એની આટીએ વળતો વનમાળી હતા, નિર્ધન, પણ શક્તિ અદ્ભુત હતી. આવો એક ગરીબ બ્રાહ્મણ ભિક્ષા કાશી માંગતો, એ બીજા ભવમાં સુદામા થયા. કૃષ્ણ ભગવાનની ભક્તિ કરીને મોક્ષ ગતિને પામી ગયા. પછી કઠિયારે કથા કરી બ્રાહ્મણ પાસે સાંભળીને, તો એ બીજા ભવમાં ગુરક નામે રાજા થયો. રામના પગ પખાળી અને મોક્ષ ગતિને પામી ગયો. પગ મન ધોવા ગયો રઘુરાય વાળો. પછી ઉલ્કામુખ રાજા દશરથ થયા, રામ જેવા દીકરા થયા અયોધ્યામાં, રંગનાથનું પૂજન કરી મોક્ષ ગતિને પામી ગયા. પછી ત્યાર પછી આગળ જતા તુંગધર રાજા મનુ ભગવાન થયા, ધર્મની સ્થાપના કરી. અને ઉલ્કામુખ રાજા તો બીજા મોરધર રાજા થયા મોરબી, કાશીએ ગયા, કરવતીથી દેહ અર્પણ કરી મોક્ષ ગતિને પામી ગયા. આવા દ્રષ્ટાંતો છે આપણી પાસે. આપણા ધર્મશાસ્ત્રમાં કોઈ સુધારા વધારા ન થાય, એ જે આગળ લખ્યું છે એ જ હાલે. અને એમાં ટીકા ટિપ્પણી સુધારા કે શંકા એમાં કરી લખ્યું જ છે કે ધર્મશાસ્ત્રમાં કોઈ શંકા કરવી નહીં. એ જે બતાવ્યું છે એ રીતે હાલવું. શિવને જે પ્રિય છે શિવને, કૃષ્ણને જે પ્રિય છે કૃષ્ણને, રામને જે પ્રિય રામને. આવી રીતે આ શિવાલયમાં આપણે આવ્યા છીએ તો શિવ વિશે જ વાત કરવી જરૂરી છે. શિવ તત્વ છે. હમ જાનામી ન જાનામી તત્વ, યાની કાની પાપાની જન્માંતરે. શિવ છે ને, શિવ અને જીવ, શિવની જન્મ મૃત્યુ જરા, મૃત્યુ પછી મનુષ્યને ક્યાં મૂકવા, શું કરવું, એના કર્મના આધીન એ શિવ પાછળ છુપાયેલ છે. શિવના માતા પિતાના નામ નથી. એમની પ્રતિષ્ઠા મંદિર ઉપરથી શિવલિંગની થાય સીધી. એક ખરું કલ્યાણકારી છે ને મોક્ષદાતા છે. આ બે વસ્તુ આપણે શિવપુરાણમાં પણ લખ્યું છે. અને એમને ઓછા વૈભવે જીવન જીવ્યા પોતાના પરિવાર સાથે. અને એને સ્થાપના જે જે શિવની પૂજા કરી એવડા એના વંશજો ઘણા બધા સમૃદ્ધો બન્યા અને શારીરિક રીતે તંદુરસ્તી પણ મળી. શિવનું કામ જ છે, કારણ કે શિવ છે એ એક પ્રકારના શિવ તત્વ છે. જળમાં છે, અણુ અણુમાં છે, કણ કણમાં છે, વૃક્ષોમાં છે, પહાડોમાં છે. શિવ બધા આ એક જ ઠાંગના, નકર બધા લગભગ મહારાષ્ટ્રમાં બધા જમીનમાં ગુફાઓની અંદર શિવલિંગ. અહીંયા અમારે થાન જતા જરિયા મહાદેવ એ ઊંડાણમાં છે અને આ એક થાંગના જુદી જાતનું પગથિયા ચડવા પડ્યા, ઘણું ઊંચાણ ઉપર છે આ. અને આ શિવલિંગ રહીને એ પછી થાંગના એ ત્યાં ગોળ છે, ત્યાં પાણી ઝીરા જ કરે છે અને વર્ષોથી ઝરે છે, કોઈ માપ જ નથી કેટલા બધા વર્ષો થઈ છે, શું ખબર ખ્યાલ. પૌરાણિક કથા પ્રમાણે શિવને હંમેશા પાણી ચડાવે. શિવ કહે છે હું ભોળોનાથ છું ભાઈ, મને જળ ચડાવે એનું હું સોનાનું છત્ર કરું, જે બીલીપાન ચડાવે એને હું નિરોગી રાખું. શિવે આ બધું કીધું જ છે. શિવે 1000 વર્ષ તપ કર્યું શંકર ભગવાનને પોતે. ત્યારે નારદજી ભિક્ષા માંગવા ગયા ને પાર્વતીને આંગણે એક દીકરો ને દીકરી રમતા જોયા. નારદજી ચંચળ સ્વભાવના છે, શંકાસ્પદ વ્યક્તિ છે ને બ્રહ્માના અંગૂઠો ઉત્પન્ન થયેલા માનસ પુત્ર છે નારદજી. શિવ તપ કરતા ત્યાં જઈને કીધું તમારા ઘરે સંતાનો છે. એટલે ક્રોધમાં આવ્યા અને ગણપતિ કીધેલું કોઈને અંદર ન આવે દે, સ્નાન કરતા પાર્વતી ઘમસાણ યુદ્ધ મચ્યું બાપ દીકરા વચ્ચે, ઓળખી ન શક્યા અને ગણપતિનું માથું કાપ્યું. પછી પાર્વતી કોઠામાં કીધું આ તમારો પુત્ર તમે વરદાન દઈને ગયા હતા, ડાબા જમણા અંગના મહેલમાંથી પુત્ર પુત્ર ઉત્પન્ન કરાવજો, એને હારે સમય પસાર કરજો, મહાવીરમાં કોઈ બીજું હોય નહીં. પછી યાદ આવ્યું, પાર્વતીએ કરુણ રુદન કર્યું, પણ દક્ષિણ દિશામાં વીરભદ્રને મોકલ્યો. ત્યાં આમું જે મળે માથું કાપ્યો, એવો હાથી મળ્યો. હાથીનું ઊંચું તો પેટ ગડગડીને બહાર નીકળ્યું. પાર્વતી રોવા માંડ્યા કે આ વરવો દીકરો દેવતાઓ દાંત કાઢશે. તો કે એને વરદાન આપવું, 14 બ્રહ્માંડમાં પહેલા ગણપતિનું સ્થાપન થાય પછી જ આગળ હલાય. લગ્નમાં ઘી ગોળમાં હોની હોનું કરે, ખેડૂ વાવણી કરે, બ્રાહ્મણો કર્મકાંડ કરે, મુસાફર પંથે પડે. ગણપતિ વગરનું બધું મિથ્યા છે. પહેલા હંમેશા ગમે કર્મકાંડ કરો તો શંકર પહેલા ગણપતિનું સ્થાપન હોય છે, એની પૂજાર્ચના થાય છે, પછી બધા પાછળ દેવો. આ વરદાન થવાથી સતી થોડાક ધીરજમાં પડ્યા, સાંત્વન મળ્યું. અને આજે પણ ગણપતિને વિઘ્ન વિનાશાય, વિઘ્નને નાશ કરનાર છે. એની બે પત્ની છે, રિદ્ધિ સિદ્ધિ છે. બે દીકરા છે, લાભ અને શુભ. બે દીકરી છે, યશ કીર્તિ. બે જમાઈ છે, જય વિજય. આ કુટુંબ શિવનો પુત્ર ગણપતિ અને કાર્તક સ્વામી એનું મોર વાહન છે.
બે પુત્રો છે, સાગર મધ્ય કમલ જાય છે, અને એની પાસે કાંઈ શિવે રાખ્યું નહોતું. નારદજી કો વીણા દીધી, રામચંદ્રને ધનુષ્ય બાણ આપ્યું, તમે જુઓ. અને કુબેરને એરથ હાથી અપાર સંપત્તિ ધનનો ભંડારી બનાવી દીધો કુબેરને પોતે હો. બ્રાહ્મણને કર્મકાંડ આપ્યા, સાધુ કો સંન્યાસ દિયા, और ભગીરથને ગંગા દી, सब જગને સ્નાન કિયા और પિતૃ કો મોક્ષ કિયા. અને બ્રાહ્મણને કર્મકાંડ આપ્યું અને એ ઉસકે પાસ રખા હલાહલ ઝેર, વ્યાઘાંબર, વાઘનું ચામડું, હાંક ડાક, રખ્યા, ભસ્મ, એને કાંઈ જોતું નહોતું. એને જેવું જેને માગ્યું એવું શિવે આપ્યું છે. એ ખાસ જોવાનું ખુશ છે, પોતે કાંઈ એને જરૂર નથી કાંઈ. નંદી ઉપર સવારી છે. તો આ શિવ અને એના દર્શન કરવાનો આ લાભ આવો તમને નહીં મળે. માટે આ મોબાઈલમાં આ શેર Video આખો શેર કરાવજો, જેટલા તમારા સગા સંબંધીઓ હોય એને આ મોકલો અને આ મેં જે વાત તમને કરી એ વાતની રજૂઆત કરો, સંભળાવો એમને શિવ શું છે. તમને કુમાર્ગે જ નહીં લઈ જાય. તમારા ઘરમાં ધન સંપત્તિ બધું છે, કદાચ વહુ અને સાસુને ન ભરતું હોય તોય આ પાંચ નામ બોલવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. અને એકાંતમાં રહેતા હોય, ખોટા વિચાર આવતા હોય, એ વિચાર શિવનું સ્મરણ કરવાથી નાબૂદ થાય. મંત્ર ખાલી ઓમ નમઃ શિવાય જ છે ટૂંકો. અને બિલીનો ત્રિદલમ ત્રિવિધ દુખર્ણમ ત્રિપદમ એક બિલી શિવાર્પણમ, એ મંત્ર તો લાંબો છે. એ અથવા હું બોલ્યો એ બ્રાહ્મણ, હું તો બ્રાહ્મણ છું, મને આવડે, પણ બધે કદાચ ન ફાવે તો ઓમ નમઃ શિવાય ની કાળા રુદ્રાક્ષની માળા સોમવારે કરવી. સોમવારે શિવ પ્રિય છે, સોમવારનો પ્રિય વાર છે. તમારા તમામ મનોકામના પરિપૂર્ણ કરશે. વર્તમાન સમયમાં અનેક વ્યાસપીઠ ઉપર ચમક દમક અને રોનક દેખાડવા માટે અનેક સાધુ સંતો દાવા કરે છે, આ છે તે છે, બધું જાત જાતનું નીકળશે. આ સમય એવો છે, યુગ એવો છે, એમનો પણ એક સમય આવ્યો છે. પણ જે ઝવેરી છે ને એ હોની હોનું પારખીએ કે ઝવેરી હીરો પારખીએ કે. જે માણસને બહાર નથી આવવું, પ્રશંસા નથી જોતી અને પ્રસિદ્ધિ નથી જોતી, ખોટી લોક કલ્યાણની કાંઈ કરે નહીં. જે છે એ સત્ય હકીકત કયો, બાકીના પણ સાંભળે, બીજા સાંભળે. એના માટે સપ્તાહો કે પારાયણનું આયોજન કરવું એ ઠીક છે, ધર્મ તરફ વળે છે, માણસો સાંભળે છે, એ સારી વસ્તુ છે. પણ બિનખર્ચાળ ભક્તિ કરવી હોય તો શિવની છે, સૌથી સહેલી સરળ.
આમનામાં કાંઈ ખર્ચો નથી. બીલી પાન ચડાવી દો, જળનો લોટો ચડાવી દો, બસ પરિપૂર્ણ ઓમ નમઃ શિવાય બોલીને તોય તમારું કાયાનું કલ્યાણ જ છે. પુનર્જન્મ જોતો હોય તો શિવ સાક્ષાત સમાન છે, શિવ સમાન બળ નહીં, અને એને જેવો કોઈ ભોળો દેવ નથી. બાણાસુર તપ કર્યું, પાર્વતીએ ના પાડી દો કે આ દૂધ પાણી તમે એરું ઉછેરો છો એવું થશે, રવા દો, રાક્ષસ કુળનો છે, સારું નહીં માંગે. તોય ગયા કે બૈરાની બુદ્ધિ પગની પાની હોય, તમને શું સમજાઈ દેવી, એમ કરીને ગયા. બોલો ભગત, ત્યારે બાણાસુરે માંગ્યું 1000 હાથ, એક હાથમાં 1000 હાથીનું બળ. લ્યો, જો આ દૈત્યની કુબુદ્ધિ, આવું માંગ્યું એને. અને સોણિતપુર નગરનું રાજ આપ્યું. અત્યારે સિદ્ધપુર પાટણ કે સી સોણિતપુર નામ છે હો, પુરાણમાં નામ બધા ફરી ગયા છે. સિદ્ધપુર પાટણનું રાજ માંગ્યું એને, એને આપ્યું, પુત્ર તરીકે સ્થાપ્યો. પણ નારદજી મળ્યા આમાં કે આટલું બધું બળ આપ્યું, ક્યાં મૂકીશ? ત્યાં કે બસ કોઈ જોધો દીધો બાજવા, તાર ના એની હારે બાજ ને. જો આ વસ્તુ યા લાલ લીટી કરવા જેવું છે. આ માણસો આવે એટલે હિમાલય મેં કે વાત તમારી સાચી છે, હિમાચલમાં હાથ જ નાખ્યો, ઊંચો જ કર્યો પર્વત. શિવ કે વળે હું આવ્યો કે કા બાજ ને કા બાજ વાળો ત્યાં બળને મૂકવું ક્યાં? જો આપ થયું ને સતી કહેતા હો રવા દો, હવે જાઓ લ્યો તમે. શંકરે સમજાયો એટલે મારે નહીં, બાણાસુર આ ધજા આ તૂટશે, લોહીનો વરસાદ થશે, ત્યારે તમારા હાથ છેદાશે. ત્યારે એ ત્યાંથી ગયા સમજાવી. એટલે આટલા બધા ભોળા હતા કે જે એ ઓળખીને દેખતા કે આ શું માગી રહેશે, અને વરદાન આપી દેતા. ભસ્માસુરને શું થયું? એને વરદાન માંગ્યું તો મને એ કે પાર્વતી દો, તમારે શું, તમારે સાધુ સંતો ઘડી ઘડીક શમશાનમાં ઘડી હિમાલયમાં, તમારે આની શું જરૂર, અને અમારે આ સેવાની જરૂર છે, એટલે અમે આને લઈ જઈએ. હવે જો એ આ વસ્તુ બની અને ભાગ્યા પાર્વતી, વાયા આવડો ભસ્માસુર. પણ શંકરે સરપંચ મારે નાચ અને પછી આપણે તને આપી દઈએ. નાચ્યો, એને એક પ્રકારનું પણ શિવ બારી રાખતા, એ આ ભસ્માસુર ભૂલી ગયો. નાચતા નાચતા આમ કેડે હાથને ખંભે હાથ એમ કરતા કરતા માથે હાથ આમ શિવે કરતા એને કર્યો, ત્યાં રખ્યાનો ઢગલો થઈ ગયો, બળી ગયો. એને એવું હતું કે માથે હાથ રાખશે ત્યારે ભસ્મ થઈ જાય છે, એટલે ભસ્માસુર. માન પાર્વતી છૂટ્યા આમાંથી. અને આટલો ભોળો માણસ છે કે જે પોતાનું પત્ની, બાળકો, કુટુંબ પણ આપવા રાજી થાય એવો ભોળો શિવ. તો તમારી તન મન ધનથી ભક્તિ માંગો, તમારે શું જોતું હોય, જે તમારી માંગણી હોય એ પરિપૂર્ણ કરે. શ્રદ્ધા રાખો અડગ. અને આવા મંદિરો અંતરિયાળના મંદિરમાં ખાસ દર્શન કરવા, પૌરાણિક છે એ, એમાં જાઓ. એમાં ખાસ ઈ ત્યારે થયું હોય, કોણે કોણે આની સ્થાપના કરી હોય એ જમાનામાં આપણા કોઈના જન્મને નહીં હોય, હજારો વર્ષ પહેલાંની આ બધા શિવલિંગો છે, આજકાલના નથી. તો એ એક નવાઈ જેવું આ મંદિર છે, જેનું નામ છે, આને કહેવામાં આવે છે ઠાંગનાથ મંદિર. ઠાંગો વિસ્તાર છે, ચોટીલાથી ત્યાં આથમણી દિશામાં હાલો, રેશમિયા, રાજપરા, ઈગુંદા, કાબરેન, એક રામપરા ગામ છે ત્યાં. એ બધો એ વિસ્તાર ઘણો લીલો ને હરિયાળો ને પહાડો ઝાઝા, ખેતી ઓછી છે. તો એ વિસ્તારના ભોળા માણસો અહીંયા શિવની પૂજા કરે છે. શિવ એમને સુખી રાખે છે, આરોગ્ય રીતે તંદુરસ્ત છે અને ધન સંપત્તિ ધાન્ય ઉત્પન્ન કરીને પોતે પોતાનું ગુજરાન ચલાવે છે. એમને જાજી અપેક્ષા નથી શિવ ઘોડે, કોઈ કાંઈ જરૂર નથી. જે છે એમાં સંતોષ માનવાનો. બીજા આપણી વાહે એક જણો નથી કહેતો, જુનાગઢ ચડતા કોકે કીધું કે એટલે એ ગઢવી, આ તમારી મોર કેટલા સડી ગયા? પેલો ગઢવી કે પણ તારી મોર કેટલા સડી ગયા છો ને, આખા જુનાગઢમાં મને જ ભાળે છે. એમ એકાબીજી હરીફાઈ કરવા કરતા પોતાનું પોતે તપ કરી અને શિવની પૂજા અર્ચના કરે. માળા જ ખાલી કરો ઓમ નમો શિવાયની, સોમવારે કાલે એક જ માળા કરો બસ, બીજું કાંઈ કરવાનું નથી તમારે. હું ભૂદેવ છું આટલું કહું છું, એમાં બધું તમારું કામ થઈ ગયા, આવી ગયું. તમે કાંઈ ન માંગશો તોય થશે, કારણ કે આને ખબર જ પડશે અંતર્યામી શું જરૂર છે. સોમવારે કાળી માળા કરો અને ઠાંગનાથ મહાદેવના દર્શન કરો. અમે અહીંયા સુધી તડકાના આવ્યા છીએ, પગથિયા છે ઘણા બધા અને અમારી ઉંમર પણ છે, છતાં અમે ચડીને આવીને તમને આવા મોંઘા વિડીયા બતાવીએ છીએ, જેમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. આમાં કોઈની હરીફાઈ નથી, કોઈ પક્ષાપક્ષી નથી, કોઈ જ્ઞાતિવાદ નથી. સનાતન ધર્મના શિવ તો એક જ છે આખા જગતમાં, વિશ્વમાં ગમે ત્યાં. તો શિવના દર્શન કરવાથી સારું સુખાકારી. જે હમણાં જ કુંભનો મેળો ગયો, 8 કરોડ માણસ ભેગું થયું. શિવ એ શિક્ષા 144 વર્ષે વરુણ પૂજન કર્યું ને આ બધાએ, એમાં એ જ બન્યું હતું ઘટના. દેવદાનો ઇન્દ્ર પાસે ધન ખૂટી ગયું, અક્ષય માળા તૂટી ગઈ, હારે હાથી વી ગયો. એટલે એને એમ થયું કે દાનો અને હારે લઈ અને સુમેરુ પર્વતને કર્યો.
આપણે શું કે હાંભેલું. અને ઓલા મેં નાગના નેત્રા કરીને દરિયો બોલો, ખબર છે કે આમાં છે હતું. હા, હીરા માણેક નવરત્નો નીકળ્યા, ઐરાવત હાથી, કામધેનુ ગાય, કલ્પતરુ વૃક્ષ નીકળ્યું, કોડી કોડા નીકળ્યા ગામો ગામ વીરે. એમ કરતા કરતા અમૃતનો ઘડો નીકળ્યો, હોનાનો મોટો જબર ગામ જેવડો. એ જે પીવે એ મરે નહીં. એટલે દેવદાનમાં તેદી પાંચ આંગળી હરખી નહોતી બાજતા. બ્રહ્માને શિવને ભળતું જ નહોતું. બ્રહ્માએ શિવને કહ્યું કે દરિયો ખારો બનાવ્યો, ગુલાબમાં કાંટા નાખ્યા અને ચંદ્રમામાં કલંક નાખ્યા. આ શિવને વાંધો બ્રહ્મા સાથે. પાંચ માથા હતા એટલે શિવ એક માથું કાપી નાખ્યું, પછી ચાર માથા રહ્યા. અને ત્યાર પછી અમૃત મંથનમાં જે સમુદ્રનો અમૃત ઘડો નીકળ્યો, કુંભ, કુંભ સંસ્કૃત શબ્દ છે, કુંભ એટલે ઘડો, અને એ પીવી મરે નહીં, પણ દેવદાનમાં બાજીને ઢોળી નાખ્યો ગંગામાં. હવે કે આ નદીમાં ઘડો વિષ્ણુ પાસે મારો ઉદ્ધાર કર, તો કે કલયુગમાં વિપ્ર મુખે બ્રાહ્મણ મુખે જે મારી પૂજા કરશે, કથા વખતે આપણે ઘડો રાખીને કરાવીશ, એ જળમાં હું રહીશ અને એને પૃથ્વીના તમામ તીર્થોનું ફળ એમાં પ્રાપ્ત થાય છે. શરીરના રોગ નાશ કરું, ચાર વેદનો સાર મૂકું અને દીર્ઘાયુષ્ય, લાંબુ આયુષ્ય આપું. એટલે કુંભના મેળામાં જવા કરતા વરુણ પૂજામાં પછી ત્રણ ધાર કરાવી, એ પાણીથી સ્નાન કરો એટલે ગંગાનું પાણી થઈ ગયું. એટલા બધા ત્યાં જવા સાધુ સંતો ગંગાને પાપ વિહોણી, ગંગા બધાનું પાપ લે તો ગંગા પોતાનું પાપ ક્યાં મૂકે? તો એને હલ કર્યો સાધુ સંતોની જટા ભસ્મ એમાં નાય ધોવે એટલે એ ગંગાનું પાપ સાધુઓ લઈ જાય છે. તપસ્વી, યોગી, વૈરાગી સાધુઓ, મહાન સંતો, એમાં એ પાપ જાય છે. મૂળ તો આ ઘડા અમૃતના કુંભ હાટું ઝઘડો થયો અને એ કુંભના ત્રણ પ્રકાર પડ્યા. એ માગ્યું હતું ઘડે કે આ કુંભનો મેળો વિષ્ણુ ભગવાનને કે તમે આ કરી છે બધું, તો હવે આનો ઉદ્ધાર કુંભનો મેળો ભરાશે. સાધુ સંતોને કીધું, સંસારીઓ નહીં, એ સ્નાન કરે એ તમારા પાપ લઈ. આપણે આડા દિવસ આવતો ચાલે. કુંભનો મેળો 144 વર્ષે આવે તો આપણે કાંઈ એટલા બધા જીવવા નથી. એટલે એ ત્રણ પ્રકાર છે, અર્ધકુંભ, મહાકુંભ, સંપૂર્ણ કુંભ, એમ પ્રકાર આપ્યા છે પુરાણમાં. અને કુંભની પૂજા 2 કલાક હાલે. અમે કરાવી છીએ કુંભની પૂજા ચંડી પાઠમાં, કથામાં, વાસ્તુમાં. એ કુંભ પૂજા એ જ મેળો વરુણ પૂજન. વરુણ એટલે પાણી જ થાય, સમુદ્ર. વરુણ એટલે પાણી, સંસ્કૃત શબ્દ છે. ઓમ બુબુર્વાય વરુણાય નમઃ, બુબુર્વાય વરુણાય નમઃ આપણે બોલવી જ છીએ મંત્રો. કર્મકાંડ વખતે આ બધા મંત્રો આવે જ છે.
એટલે આ શિવના દર્શન કરી દર્શક સૌ મિત્રો ધન્યતા અનુભવજો અને એક Video તરીકે આશીર્વાદ દો કે તમારા પણ જીવનમાં શિવ કલ્યાણકારી બને, મોક્ષદાતા બને, તમારા તમામ આધિ વ્યાધિ ઉપાધિ કષ્ટો દૂર કરે, તમારા જીવનમાં સુખ સંપત્તિ લક્ષ્મી પુત્ર પરિવાર ખેતી દુધાણું આરોગ્ય આયુષ્ય પ્રાપ્ત કરે એવા મારા આશીર્વાદ. મને સાંભળ્યો એ બદલ ખૂબ આભાર. પણ આગળ જેમ બને એમ આ વિદ્યાને ધપાવો. જેમ માણસો જોશે એમ આનો વિકાસ થતો જશે ને મુલાકાત લેશે. સમય છે ને તો યુવાન પાસે વાહન અત્યારે બધાને છે, તો ચોટલા કંઈ આઘું નથી આ ઠાંગનાથ મહાદેવ જોઈ શકે, દર્શન થઈ શકે. ઘણી વખત Gujrati ફિલ્મોના શૂટિંગો પણ થયા છે. હિમોરા અહીંયા બધી મૂળ માણેકના એ વખતે શ્રીકાંત સોની, નલિન દવે એ આ મુલાકાતો લીધેલી 85-86ની સાલમાં. અને ફિલ્મ બહુ હાલ્યા નહીં, કારણ કે ટેલી ફિલ્મો હતા. પછી પાછળથી કર્યા બધા સુધારા ધારા ચાલ્યા. પણ દર્શન કરવા લાયક આ શિવલિંગ છે ઠાંગનાથ મહાદેવના. ખાસ દર્શન કરો. એના બધા પરિવાર છે, જો ગણપતિ છે, હનુમાનજી છે અને રુદ્ર છે. 11મો શિવનો રુદ્ર હનુમાનજી. કાચબો સ્થિતપ્રજ્ઞ છે. એ વિષય ભોગ બતાવે છો. કામ ક્રોધ મોહ ઉપર કાબુ રાખવા માટે કાચબો. કાચબો એકાંતમાં નીકળે, આમ એના શરીરના અવયવો બહાર કાઢે, હવલાટ થાય એટલે હિંકેલ લે. એનું શું કારણ છે? આપણે પણ એકાંતમાં અનેક જાતની ઉર્મિઓ, ઉંમરના આધીન અનેક અપેક્ષાઓ જાગે, પણ કોઈ અજાણ્યું કોઈ નીકળે તો બધા આપણે ચૂપ થઈ જાય છે. એ પ્રતીક માટે કાચબો છે. આ નંદીજીનો સવારી છે. શિવ પાછળ એમના ભાર્યા છે શૈલ્યપુત્રી પાર્વતી અને કાર્તિક સ્વામી ગણેશ. તો આ પરિવાર એક જ એવો છે કે જેમાં બધા એના જુદા જુદા સ્વભાવો છે અને છતાં એકત્ર થઈને રહે છે. એ મોટી વાત છે. એ સૂચવે છે મૂંગો એને ખાલી ફોટો જોશે તો તમને ખબર પડી જશે કે આ તો આને આમ થાય, આ તો આને આમ થાય, આને બેન વાંધો. તો એમને કળાયું નથી, ભલે રે રહેતા હતા. વ્યાર તો તે દિન છે જ તે. ઉંદરને યાર મૂકે જ ને ગળી જ જાય. અને મોરલો તમે જાણો જ છો, એ નાગને પગમાં લઈને પસાડે ત્રણ ચાર વાર ઉપરથી, અને એનો આહાર છે હો, ભુજંગ આહાર છે મયુર. તો એ બધા છે ને એક હારે જ છે કુટુંબ સાથે. એ છે વસ્તુ જોવાની.